સીતારામ મિત્રો, Krishna prakrutik farm, ગામ જબલપુર, તાલુકો ટંકારા, મોરબી. આજે તારીખ 20/6/2025. મગફળી G20 વાવેતર કમ્પ્લીટ. ગિરનાર 4 ઉગતી આવે. હવે તમે જોઈ શકો છો આપણા ખેતરને પ્રાકૃતિકને 7મા વર્ષમાં મગફળી વાવેલી છે. જમીનમાં ચાયણી થઈ ગઈ, જો અળસિયાના હોલ જોઈ શકો છો. 5 ઇંચ વરસાદ સુધી આપણા ખેતરમાંથી પાણી બહાર ન જાય, બધું જમીનમાં. મિત્રો, આ છે પ્રાકૃતિક ખેતીનો કમાલ. જોઈ શકો છો. અળસિયા ઉપર નીચે આવક જાવક સતત. આખા ખેતરમાં જોવા જઈએ તો જોઈ શકો છો, આખું ખેતર આપણું ચાયણી થઈ ગયું. સીતારામ.